હું વિક્રમ સગર, મારો મત ભાજપને. તો શા માટે? 2014 પછી દેશની અંદર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એક મજબૂત સરકાર બની, જેના કારણે આપણા દેશનું નામ સન્માન વિશ્વમાં વધ્યું છે. અને દેશની સુરક્ષાની વાત હોય ત્યાં સુરક્ષાની વાત હોય કે વિકાસ કાર્યોની વાત હોય, એક મજબૂતી મળી છે. ત્યારે સુરક્ષાની વાત કરીએ તો કાશ્મીરમાંથી 370 હટાવી, કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલા થતા અને આતંકવાદીઓના ખાત્મા માટે જે સરકારે એક્શન પ્લાન લીધો કે એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા આતંકવાદીઓનો ખાત્મો, આતંકવાદીઓના સંપૂર્ણ નાશ માટે સરકારે પ્રયત્ન કર્યો છે. નક્સલવાદીઓ પર અંકુશ આવે એના માટે પ્રયત્ન કર્યો છે. જ્યારે હિન્દુત્વની વાત હોય ત્યારે 550 વર્ષ પછી ભગવાન રામલલાની જન્મભૂમિ પર ભગવાન રામલલા પુનઃ બિરાજમાન થયા છે. પાવાગઢ પર 500 વર્ષ પછી ધ્વજારોહણ થયું છે. કાશીનાથ કોરિડોર હોય કે કેદારનાથ કોરિડોર હોય કે મહાકાલેશ્વર ઉજ્જૈન કોરિડોર હોય, જેવા અનેક વિકાસ કાર્યો થયા છે. સરકારી યોજનાઓની વાત કરું તો મેડિકલ ઇમરજન્સી માટે સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના, જે 10 લાખની સહાય લઈને આપણે મેડિકલ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. એવી પ્રધાનમંત્રી યોજના, આવાસ યોજના હોય કે આયુષ્યમાન કાર્ડ હોય કે વિધવાઓની જે સહાય, જે 1250 રૂપિયા માસિક સહાય મળે છે, આવી અનેક યોજનાઓ સરકાર સુધી પહોંચી છે અને સરકાર દ્વારા જન જન સુધી પહોંચીને એવી આ યોજનાઓનો લોકો લાભ લઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર દેશની અંદર 2024ની અંદર નરેન્દ્રભાઈ મોદીની સરકાર બનશે, નરેન્દ્રભાઈ મોદી ફરીથી વડાપ્રધાન બનશે અને જે ભારતીય જનતા પાર્ટીનો જે નારો છે અબકી બાર 400 પાર, એ ચોક્કસ પૂર્ણ થશે એ મને વિશ્વાસ છે. ભારત માતા કી જય.